મારું નામ યશ મહેતા છે. હું છેલ્લા એક વર્ષથી ગીરી પોલીસ એકેડેમીમાં આવું છું સર પાસે, અને પોલીસ બનવા માટે અમે અહીંયા બધા જ વિદ્યાર્થી મિત્રો જે ફિઝિકલની ટ્રેનિંગ લઈ રહ્યા છીએ કે અમારે અ, તમને જેમ ખ્યાલ હશે એ મુજબ કે અમારે પાંચ કિલોમીટર જે છે એ પૂરી પચીસ મિનિટમાં પૂરું કરવાનું હોય, પણ સરનું ગાઈડન્સ એવું છે કે અમને પૂરું પાંચ કિલોમીટર પચીસ નહીં પણ અમને સર બાવીસ ત્રેવીસમાં પૂરું કરાવતા હોય છે. અને એમાં સાથે સાથે અમારે ખાલી માત્ર અહીંયા જ રનિંગ નથી કરતા, અમારે દર શનિવારે અમારે ભીચરી જે હિલ રનિંગ છે એ પણ કરાવવામાં આવે છે, સેન્ડ રનિંગ કરાવવામાં આવે છે, ગ્રાસ રનિંગ કરાવવામાં આવે છે, પ્લસ સાથે સાથે સ્લો ફાસ્ટની ટ્રેનિંગ જે ખાસ કરીને બોયઝને જે પચીસ પચીસ મિનિટમાં પાંચ કિલોમીટર પૂરું કરવાનું હોય છે તે સર દ્વારા પૂરેપૂરી સખત એફર્ટ લગાડીને અમને સતત ટ્રે- ટ્રેનિંગ કરાવવામાં આવે છે. જેને સરનો મેઇન પ્રયત્ન એવો હોય છે કે બધા જ બોયઝ જે છે એ પાસ થઈ જાય, અને માત્ર પચીસમાં નહીં, પચીસ તો સરકાર કહે છે, પણ અમારે તો સરનો ખાસ એવો પ્રયત્ન હોય છે કે બાવીસ ત્રેવીસમાં આવતા હોય છે. અને મેઇન વસ્તુ એ કે અહીંયા ઓવરઓલ સિત્તેર ગર્લ્સ છે અને ત્રીસ બોયઝ છે, બરાબર? બધા આટલી સંખ્યા હોવા છતાં સર જે છે બધા ઉપર વ્યક્તિગત ધ્યાન દે છે. અને અને દરેક વિદ્યાર્થી જે પોતાના જે એક દરેક વિદ્યાર્થીની માનસિકતા એવી છે કે અમારાથી નહીં થાય, પણ સર અહીંયા પોતા બધા વિદ્યાર્થીને પહેલા માનસિક રીતે તૈયાર કરે છે, ત્યારબાદ શારીરિક રીતે તૈયાર કરતા હોય છે. અને દરેક અલગ અલગ જે ખાસ ટ્રેનિંગો આપતા હોય છે એનો મેઇન એફર્ટ એ છે કે અમારી પાસે એક તો not only શારીરિક રીતે પણ માનસિક રીતે પણ અમે ખૂબ જ તૈયાર થઈએ છીએ. જે સામાન્ય રીતે પોલીસ ભરતી તો ઠીક છે, પણ દરેક જીવનમાં જે મેન્ટલ સ્ટ્રેન્થની જરૂર છે, બરાબર, તે પણ અમને અહીંયા આપવામાં આવે છે. અને અલગ અલગ સેશન જે હોય છે, સર જે કહે છે એ પ્રમાણે તમે ફોલો કરીએ તો મને તો ખાતરી જ છે કે ઓછામાં ઓછી બાવીસ મિનિટથી બાવીસથી ત્રેવીસ મિનિટ દરમિયાન અમે જે છે એ પૂરું પાંચ કિલોમીટર અમે પૂરું કરી નાખતા હોઈએ છીએ. બીજી એક ખાસ વાત એ કરવાની હતી કે અમારા જે સર છે, બરાબર, હરેશ સર, એ પોતે આખી આ ટ્રેનિંગ જે છે એક પણ રૂપિયો ચાર્જ લીધા વગર સંપૂર્ણપણે ફ્રી ઓફ કોસ્ટ કરાવવામાં આવે છે. અને નોટ માત્ર એક વર્ષથી નહીં, છેલ્લા હું જોઉં છું ત્યાં છેલ્લા દસ વર્ષથી સર જે છે ફ્રી ઓફ કોસ્ટ કરાવે છે. અને સવારે સાડા ચારથી પાંચ વાગ્યા દરમિયાન અમારું સેશન ચાલુ થઈ જાય છે અને અમારી પહેલા સર પોતે આવીને ટ્રેનિંગ કરાવતા હોય છે બધાને. અને પોતે પણ અડતાલીસ વર્ષે એટલા ફિટ છે કે પોતે પણ જેટલામાં એનો જન્મદિવસ હોય છે તેટલા રાઉન્ડ પોતે મારતા હોય છે. તમે માની લો કે આ ગ્રાઉન્ડ છે રેસકોર્સનું, બરાબર, ત્યારે એક રાઉન્ડ આઠસો પચાસ મીટરનું છે, તો અડતાલીસ વર્ષની ઉંમરે કોઈ માણસ જ્યારે આઠ આઠ દસ દસ કિલોમીટર દોડતો હોય તો તમે વિચારી શકો કે એ માણસની physical strength plus mental strength કેટલી હશે.
આ એકેડમીમાં હું લાસ્ટ યર પણ આવતી હતી અને લાસ્ટ યર પણ મેં રનિંગની પ્રિપેરેશન કરેલી છે અને આ યરે રનિંગનો બહુ ઓછો ટાઈમ મળેલો છે બધા કેન્ડિડેટને, એક મંથ કે દોઢ મંથ જેવો ટાઈમ મળ્યો છે. લાસ્ટ મંથ લાસ્ટ યર તો અમે આઠેક મંથ જેવી પ્રિપેરેશન કરી હતી, છતાંય દોઢ મંથમાં પણ બધી ગર્લ્સને સાડા નવ મિનિટમાં ક્વોલિફાય થઈ જ જાય છે, ચારે ચાર રાઉન્ડ પૂરા કરી લે છે ગર્લ્સ. હું લાસ્ટ યરની ભરતીમાં ક્વોલિફાય થઈ ગઈ છું. આ યર હું પીએસઆઈની પ્રિપેરેશન કરું છું અને બીજી બધી ગર્લ્સ છે એ PSI કોન્સ્ટેબલ બંને માટે અપ્લાય કરેલું છે. અને રોજ સવારે એક્ઝેક્ટ સાડા પાંચનો અમારો ટાઈમ છે, જ્યાં બધી ગર્લ્સ હાજર થઈ જ જાય છે, કોઈ લેટ નથી આવતું અને બધાય પ્રોપર પોતાનું વર્કઆઉટ ફોલો કરે છે, જેના લીધે અમે ટાઈમ અમારો લઈ આવીએ છીએ.
હું ગીરીલક્ષ્ય પોલીસ એકેડેમીમાં છેલ્લા એક મહિનાથી તૈયારી કરું છું અને હું સ્ટાર્ટિંગમાં આવી હતી ત્યારે મારો ટાઈમિંગ છે ને મને યાદ છે અગિયાર ને પચીસ આવ્યો હતો અને આજ એક મહિનાની અંદર મારો ટાઈમિંગ નવની અંદર આવી ગયો છે. સર બહુ સારું વર્કઆઉટ કરાવે છે, હિલ રનિંગ કરાવે છે, અલગ અલગ જાતના અઠવાડિયામાં વીક વાઇઝ અલગ અલગ વર્કઆઉટ હોય છે, જેના લીધે બહુ મને ફાયદો થયો છે અને મને વિશ્વાસ છે હજી મારો ટાઈમિંગ ઘટશે. મારે હજી એક્ઝામને તેર દીની વાર છે.